ભક્તિમાં લીલાલેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવું સગુણાના વિવાહનું ભજન. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મોરલો બોલ્યો રે મારવાડનો,
હે મોરલો બોલ્યો રે મારવાડનો,
હે મોરલો બોલ્યો રે મારવાડનો,
હે મોરલો બોલ્યો રે મારવાડનો.
હે બોલ્યો તે કાંઈ મથુરા વેણ રે, મોરલો બોલ્યો રે મારવાડનો.
હે બોલો તે કાંઈ મથુરા વેણ રે, મોરલો બોલ્યો રે મારવાડનો.
હે ત્રણ ત્રણ દીકરીઓ અજમલ રાયને,
હે ત્રણ ત્રણ દીકરીઓ અજમલ રાયને,
હે લોકો એના સુકન નથી લેતા રે, મોરલો બોલ્યો રે મારવાડનો.
એ લોકો એના સુકન નથી લેતા રે, મોરલો બોલ્યો રે મારવાડનો.
હે અજમલ રાજા એમ બોલિયા,
હે અજમલ રાજા એમ બોલિયા,
દીકરી મારે દીકરા સમાન રે,
એ દીકરી મારે દીકરા સમાન રે.
હે લોકો એ મેણા બહુ માર્યા,
એ લોકોએ મેણા બહુ માર્યા,
હે સગુણા બેનને સાસરે વડાવીએ,
હે સગુણા બેનને સાસરે વડાવીએ.
હે પછી મારે શિવને શરણે જાવું રે, મોરલો બોલ્યો રે મારવાડનો.
એ પછી મારે શિવને શરણે જાવું રે, મોરલો બોલ્યો રે મારવાડનો.
હે લગન લખાય સગુણા બેનના,
એ લગન લખાય સગુણા બેનના,
હે આંખે ને આંસુડાની ધાર રે, મોરલો બોલ્યો રે મારવાડનો.
એ આંખે ને આંસુડાની ધાર રે, મોરલો બોલ્યો રે મારવાડનો.
હે સગુણા બેન તો એમ કહી બોલિયા,
હે સગુણા બેન તો એમ કહી બોલ્યા,
હે કાકા કુટુંબ મારે કોઈ નથી,
એ કાકા કુટુંબ મારે કોઈ નથી,
હે નથી મારે મળી જાયો વીર રે, મોરલો બોલ્યો રે મારવાડનો.
એ નથી મારે મળી જાયો વીર રે, મોરલો બોલ્યો રે મારવાડનો.
હે સગુણા બેનના લગન લખાય છે.
એ સગુણા બેનના લગન લખાય છે.
હે જાડી તે જાનું તેડાવશો.
એ જાડી તે જાનું તેડાવશો.
હે સગુણા બેનને આંસુડાની ધાર રે, મોરલો બોલ્યો રે મારવાડ.
સગુણા બેને આસુડાની ધાર રે, મોરલો બોલ્યો રે મારવાડનો.
હે મંગળ ગીત બેની નગવાય છે.
એ મંગળ ગીત બેની ના ગવાય છે.
હે માંડવડા તો રૂડા રોપાય રે, મોરલો બોલ્યો રે મારવાડનો.
એ માંડવડા તો રૂડા રોપાય રે, મોરલો બોલ્યો રે મારવાડનો.
હે આસો પાલોના તોરણ બાંધ્યા.
એ આસો પાલવના તોરણ બાંધિયા.
હે કેળુના કૈરો પાણા સાંભળે, મોરલો બોલ્યો રે મારવાડનો.
એ કેળુના કાંઈ રોપાણા સાંભળે, મોરલો બોલ્યો રે મારવાડનો.
હે બેનીના તો મંગળ ગીત ગવાય છે.
એ બેનીના તો મંગળ ગીત ગવાય છે.
હે સગુણા બેની જાન આવી માંડવે.
એ સગુણા બેનની જાન આવી માંડવે.
હે રૂડા તો સામૈયા થાય રે, મોરલો બોલ્યો રે મારવાડનો.
એ રૂડા તો સામૈયા થાય રે, મોરલો બોલ્યો રે મારવાડનો.
હે સગુણા બેન તો એમ કહી બોલ્યા.
એ સગુણા બેન તો એમ કરી બોલ્યા.
હે આ ઘડીએ મંગળિયા વર્તાય છે.
એ આ ઘડીએ મંગળિયા વર્તાય છે.
ચૌતલિયાનો પડશે મારે ખપરે, મોરલો બોલ્યો રે મારવાડનો.
એ જવતલિયાનો પડશે મારે ખપ રે, મોરલો બોલ્યો રે મારવાડનો.
હે ઓખણાને પોખણા થાય છે.
એ ઓખણાને ઓખાણા થાય છે.
હે માંડવડામાં સગુણા બેન આવ્યા.
એ માંડવડામાં સગુણા બેન આવ્યા.
હે હસ્ત મેળાપ બેની ના થાય રે મોરલો બોલ્યો રે મારવાડનો.
એ હસ્ત મેળાપ બેન ના થાય રે મોરલો બોલ્યો રે મારવાડનો.
હે કાકા કુટુંબ મારે કોઈ નથી,
એ કાકા કુટુંબ મારે કોઈ નથી.
હે નથી મારે માડી જાયો વીર રે.
એ નથી મારે માડી જાયો વીર રે.
હે સગુણાબેનના મંડપમાં રોઈ પડ્યા.
એ સગુણા બેન તો મંડપમાં રોઈ પડ્યા.
હે માસીના દીકરાએ ચૌતલ હોમિયા.
એ માસીના દીકરાએ જવતલ હોમિયા.
હે મંગળ ફેરા ચાર પૂરા થાય રે મોરલો બોલ્યો રે મારવાડનો.
એ મંગળ ફેરા ચાર પૂરા થાય રે મોરલો બોલ્યો રે મારવાડનો.
હે સગુણા બેનની જાનું વળાવજો.
એ સગુણા બેનની જાનું વળાવજો.
માતા પિતા શિખામણ દેવા આવ્યા.
એ માતા પિતા શિખામણ દેવા આવ્યા.
હે સાસરિયામાં ડાયા થાજો દીકરી,
એ સાસરિયામાં ડાયા થાજો દીકરી.
તમારા પિતા તો શિવને શરણે જાશે.
એ તમારા પિતા તો શિવને શરણે જાશે.
હે તમારું સાસરિયું છે બહુ દૂર રે મોરલો બોલ્યો રે મારવાડનો.
એ તમારું સાસરિયું છે બહુ દૂર રે મોરલો બોલ્યો રે મારવાડનો.
હે સગુણાબેનના સસરાએ સંભળાવ્યું.
એ સગુણા બેનના સસરાએ સંભળાવ્યું.
હે ત્રણ ત્રણ દીકરીએ અજમલ વાંજ્યો.
એ ત્રણ ત્રણ દીકરે અજમલ વાંજ્યો.
હે અમને તો આવી ખબર નહોતી રે મોરલો બોલ્યો રે મારવાડનો.
એ અમને તો આવી ખબર નહોતી રે મોરલો બોલ્યો રે મારવાડનો.
હે સગુણા બેને એવો પોકાર કર્યો.
એ સગુણા બેને એવો પોકાર કર્યો.
હે આવજો આવજો દ્વારિકાના નાથ રે મોરલો બોલ્યો રે મારવાડનો.
એ આવજો આવજો દ્વારિકાના નાથ રે મોરલો બોલ્યો રે મારવાડનો.
હે આવજો આવજો દ્વારિકાના નાથ રે મોરલો બોલ્યો રે મારવાડનો.
એ આવજો આવજો દ્વારિકાના નાથ રે મોરલો બોલ્યો રે મારવાડનો.
હે પોકરણગઢનું પાણી હરામ કર્યું.
એ પોકરણગઢનું પાણી હરામ કર્યું.
હે દીકરો થઈને આવજો એક દી આંગણે.
એ દીકરો થઈને આવજો એક દી આંગણે.
હે પોકરણગઢમાં આવજો તમે એકલા રે મોરલો બોલ્યો રે મારવાડનો.
એ પોકરણગઢમાં આવજો તમે એકલા રે મોરલો બોલ્યો રે મારવાડનો.
હે વાંજિયાના મેળા તમે ભાંગજો.
એ વાંજિયાના મેણા તમે ભાંગજો.
હે તે ધીરે સાસરેથી પાછા આવશું.
એ તે ધીરે સાસરેથી પાછા આવશું.
એમ કહીને ચાલિયા સાસરે.
એમ કહીને ચાલ્યા સાસરે.
હે આવશે આવશે દ્વારિકાનો નાથ રે મોરલો બોલ્યો રે મારવાડનો.
એ આવશે આવશે દ્વારકાનો નાથ રે મોરલો બોલ્યો રે મારવાડનો.
હે આવ્યો આવ્યો વારે દ્વારિકાનો નાથ રે.
એ આવ્યો આવ્યો વારે દ્વારિકાનો નાથ રે.
હે અજમલ રાયના પુત્ર બનીને આવ્યા.
એ અજમલ રાયના પુત્ર બનીને આવ્યા.
હે આવે છે કાંઈ સગુણ બેનની સંભાળે રે મોરલો બોલ્યો રે મારવાડનો.
એ આવે છે કાંઈ સગુણા બેનની સંભાળે રે મોરલો બોલ્યો રે મારવાડનો.
હે સગુણા બેનને સાસરીએ વડાવ્યા.
એ સગુણા બેનને સાસરીએ વળાવ્યા.
હે સાસરિયાને પરચા એવા દેખાડ્યા.
એ સાસરિયાને પરચાયા દેખાડ્યા.
હે રાણીને રાજા કહેવા લાગ્યા રે મોરલો બોલ્યો રે મારવાડનો.
એ રાણીને રાજા કેવા લાગ્યા રે મોરલો બોલ્યો રે મારવાડનો.
હે આ મારા હથિયાર હેઠા મેલ્યા.
એ આ મારા હથિયાર હેઠા મેલિયા.
હે અમારે જાવું છે શિવને શરણે.
એ અમારે જાવું છે શિવને શરણે.
હે પોખરણ ગઢનું રાખો રાણી ધ્યાન રે, મોરલો બોલ્યો રે મારવાડનો.
એ પોકરણ ગઢનું રાખો રાણી ધ્યાન રે, મોરલો બોલ્યો રે મારવાડનો.
હે સગુણાબેનના વિવાહ જે કોઈ ગાય છે,
હે સગુણાબેનના વિવાહ જે કોઈ ગાય છે,
હે એને દેજો મળી જાયો વીર રે, મોરલો બોલ્યો રે મારવાડનો.
એ એને દેજો માડી જાય વીર રે, મોરલો બોલ્યો રે મારવાડનો.
હે સગુણાબેનના લગન ભાવથી ગાય છે,
હે સગુણાબેનના લગન ભાવથી ગાય છે,
હે દેશે ને ખોડાનો ખૂંદનાર રે, મોરલો બોલ્યો રે મારવાડનો.
એ દેશે એને ખોડાનો ખૂંદનાર રે, મોરલો બોલ્યો રે મારવાડનો.
હે દ્વારકાના નાથ વારે આવશે,
હે દ્વારિકાના નાથ વારે આવશે,
હે દ્વારકાના નાથ દુખડા કાપે રે, મોરલો બોલ્યો રે મારવાડનો.
હે દ્વારિકાના નાથ દુખડા કાપે રે, મોરલો બોલ્યો રે મારવાડનો.
હે મોરલો
બોલ્યો રે મારવાડનો.
બોલ્યો
બોલ તે કાંઈ મથુરાના વેણ રે, મોરલો બોલ્યો રે મારવાડનો. મોરલો બોલ્યો રે મારવાડનો. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય રામદેવ પીર.
જય શ્રી કૃષ્ણ કનૈયા, જય રામપીર. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં લખીને કહેજો કે આ ભજન તમને કેવું લાગ્યું. ધન્યવાદ.